ગુજરાતમાં સ્વતંત્રતા સંગ્રામમાં મહત્વનો ભાગ ભજવનાર ત્રણ સ્થળો. એક. Sabarmatiashram, અમદાવાદ. મહાત્મા ગાંધીજીએ ઓગણીસો સત્તરમાં સાબરમતી નદીના કિનારે આ આશ્રમની સ્થાપના કરી હતી. આ આશ્રમ ભારતના સ્વતંત્રતા સંગ્રામનું એક મુખ્ય કેન્દ્ર બની રહ્યું હતું અને ગાંધીજીએ અહીંથી જ સત્યાગ્રહ અને અહિંસાના સિદ્ધાંતોનો પ્રચાર કર્યો હતો. અહીંથી જ ઓગણીસો ત્રીસમાં ઐતિહાસિક dandi કૂચની શરૂઆત થઈ હતી. બે. dandi, નવસારી. dandi એ મીઠાના સત્યાગ્રહનું સમાપ્તિ સ્થળ છે. બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ ગાંધીજીએ ઇઠ્યોતેર સાથીઓ સાથે સાબરમતી આશ્રમથી dandi સુધીની યાત્રા શરૂ કરી હતી અને છ એપ્રિલે dandi ના દરિયા કિનારે મીઠું ઉપાડીને બ્રિટિશ સરકારના મીઠાના કાયદાનો ભંગ કર્યો હતો. આ ઘટનાએ સમગ્ર દેશમાં સવિનય કાનૂન ભંગની ચળવળને વેગ આપ્યો હતો. ત્રણ. બારડોલી, સુરત. ઓગણીસો અઠ્ઠાવીસમાં બારડોલીના ખેડૂતોએ બ્રિટિશ સરકાર દ્વારા લાદવામાં આવેલા અસહ્ય કરવેરા સામે સત્યાગ્રહ કર્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલના નેતૃત્વ હેઠળ થયેલા આ સફળ આંદોલને દેશભરમાં લોકોને પ્રેરણા આપી અને સરદાર પટેલને એક મજબૂત નેતા તરીકે સ્થાપિત કર્યા. આ સત્યાગ્રહની સફળતાને કારણે જ બારડોલીની મહિલાઓએ વલ્લભભાઈને સરદારનું બિરુદ આપ્યું.